તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજે છે આપણે રજા, બરાબર? તો આજે જવાનું છે ચોક રીલ શૂટ કરવા. ભાઈબંધ આવી છે તો રીલ શૂટ કરવા જવાનું થાય, એટલે હું બતાવું. હા ને હાલ છું ધાબા ઉપર. હાલ આવે છે કંટાળો, એકલો છું. થોડી વાર મોબાઈલ જોઈ અને ફોન કરી અને જઈએ રીલ શૂટ કરવા.
તો ગાઈસ, આપણે કિશન ભાઈ જતા રહ્યા સેલ્ફીઓ ખેંચાવા, તો સેલ્ફીઓ ચાલુ થઈ જઈએ. કિશનભાઈ, આ કટ તમારું જુએ રહ્યું? તો કિશનભાઈ આપણને કીધું હે કે મારો કટ બી તમે મને બનાવીને આપી દેજો. તો આ કટ આપણે કિશનભાઈમાં બી અપલોડ થશે, મારામાં, બંનેમાં થશે એક જ કટ. તો બધા સેલ્ફીઓ પડાવે છે.
તો આપણે મંગાવી હતી ચા માઈ ભાઈએ ચા. My thanks.
મને કેમેરો ચાલુ થવા દે લ્યા.
તો હરીફાની ચા પી લઈએ.
તો ભાઈ, આપણે આવી ગઈ હરીફાની ચા. બધા આલી, મહેમાનમાં આલી.
એક નંબર ચા યાર.
બધાને ચા લીધી. કિશનભાઈ, ચા આવી તમે?
આવી ગઈ, આવી ગઈ.
હા, તમારું બ્લોગમાં જો કિશનભાઈ બ્લોગ ચાલુ કરી નાખી ચામાં.
તમારી પહેલા મેં બ્લોગ ચાલુ કરી દીધો એટલે કટલા મિટકા.
જો તરુણભાઈ ચાલુ કરી દીધો, બધાએ ચાલુ કરી દીધો.
આમાં કા સરવણનો બ્લોગ ચાલુ હો.
આ ત્રણે ત્રણ એક જગ્યાએ ભેગા થયા છીએ, તો ત્રણે ત્રણના બ્લોગ સેમ ટુ સેમ આવશે.
પેલા ઘર બંધ થઈ ગયો.
પણ આપણે પ્રોબ્લેમ આજ કદાચ
એ બ્લોગ કેમેરો ચાલુ જ નહીં કર્યો તે.
એટલે આ લ્યા આવું આવું સાચું સાચું નતું કહેવાનું લ્યા. વાંધો નહીં, આપણે ભાવે ચાલુ કરી દઈએ, કોઈ વાંધો નહીં ભાઈ. આપણે
લગભગ આપણે 1 વાગી ગયો અને હાલ હવે બજારમાં નાસ્તો કરવા નીકળ્યા. ભાઈ બહેન બે જણા સરવણ આગળ જાય.
તો આપણા વ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો. આપણે જોવા જવાના આપણને ખબર નહીં. શરણ ભાઈ આગળ જાય રહ્યા, શરણભાઈ બતાવે રહ્યા જોવા જવાનું, પાલિકાએ ચોક જવાનું કીધું હે, પણ શું ખાવા જઈએ એ કોઈ હજી નક્કી થયું નહીં. એ હવે પહોંચ્યા ભાઈ ખબર પડે કે શરણભાઈ ચો લઈને જાય રહ્યા. શું કહેવું કિશનભાઈ તમારું?
હા, ભૂખ એવી લાગી. શોરૂમમાં બેઠા હતા અને અશુબાના બાઈક ખેડાડે, બરોબર? સરવણ આગળ જ છે.
તો વ્લોગના એન્ડ તક બન્યા રહેજો. અમે ચોય જઈએ તમને બધું બતાવશું. તો છેલ્લા કટ તક બન્યા રહેજો. જય માતાજી.
આજો સરવણ.
શરણભાઈ, ક્યાં જવાનું?
હાય ગાઈસ, તો આપણે હવે જઈએ એક જ અને આપણે મળીએ. તો આપણે કીધું હતું કે આપણા ભાઈબંધના હંગાત રીલ શૂટ કરવા જવાનું છે. ટેડી હંગાત છે. હાલ પ્યારાઈ દે, ફેસ રિવીલ ના કરો. તો આપણા આટલા માણસો જવાનું છે રીલ શૂટ કરવા માટે. સંપત, ધવલ, કાર્તિક, જીગર, સરવણને આગળ આવી છે, સાહિલને બે જણા. તે આપણા રસ્તે રહીને હેડ્યા. આ રહ્યો આપણા મોમાન મંદિરે જવાનો રસ્તો.
આપણે આગળ જઈ અને મળીએ. અને 3-4 કિલોમીટર જેવું શેટું અને થાચી રહ્યા. હવે થોડુંક જ બાકી રહ્યો. અમે દેખાય, હું તમને બતાવું ઝૂમ કરીને.
તારી મંદિર દેખાય છે ચોખ્ખું.
તો હવે થોડીક વાર લાગશે, પછી જ આ ટેડીને તાપ લાગ્યો એટલે કાઢી નાખ્યું. તો આપણે હવે ઈકણ જઈને જ મળીએ કમ્પ્લીટ. તો લગભગ બહુ તાપ લાગી ગયો અને હવે પહોંચી જ જવા થયા. તળાવની પાળે તો પહોંચી જ ગયા. ગારો ગારો છો યાર,
રસ્તા બહુ ભયંકર આવ્યો એડવેન્ચર વાળા.
રસ્તા બહુ ભયંકર યાર, ગારો કારણ કે વરસાદ થયેલો એટલે.
હજુ આગળ આવશે લગભગ ગારો છે નહીં હોય મારા નહીં જો તો બહુ ગારો હોય ખબર પેલા કેટલો હતો આટલો ગારો.
નહીં ગારો નહીં,
નવા એટલે બેલા ગણ થતા જ.
ચશ્મા તો યાર દે.
પહેલું તાપ લાગે કુ તું ટેડી પહેરતો.
તો હવે આપણે કમ્પ્લીટ તળાવ પહોંચી ગયા. હું તમને બતાવું.
તો આપણે તાણી હવે ચાલુ કરું.
હો, અહીંથી તળાવ ચોખ્ખું જ દેખાય.
આપણે આના તળાવ બોકી ગયા છીએ, હવે થોડું જ બાકી છે. આમાં મંદિર જ દેખાય છે.
જો અમે મંદિર જ દેખાય. તાપ એવો લાગે છે. અમે સરવણ અને આપણે સાહિલ બે જણા આગળ ઉભા. એટલે તાપ લાગે અને પેલાના ફોન આયા કરી રહ્યા, કઈ ના આગળ લાઈન બેસી રહ્યા. તો અમે સરવણને બેઠા, સરવણને સાહિલ બે જણા.
બે વળી ગયો. એ હુકાઈ ગયું ઘણું તળાવ દેખ.
તળાવમાં પાણી બહુ ખાલી થઈ ગયું. તો હું તમને નજારો બતાવું.
એ કાર્તિક ના એવો હો બાપુ. કટ મારું મસ્ત.
એટલે બધા તો ઉપર ચડ્યા.
ફાઇનલી મિત્રો આપણે મોમાના મંદિરે પહોંચી ગયા છે.
એ તાર ગોઠિયા ના મેલ તો.
રીલ શૂટ કરવાનું ચાલુ જ છે.
કરો 3 2 1 સ્ટાર્ટ.
આ મકા સંપતને ચાલુ હ, સરવણનું રીલ શૂટ કરે Dhaval.
માતાજી મિત્રો, અમે મોમાના મંદિરે આવી ગયા અને સરવણનું શૂટિંગ થાય છે અને કિશનનો vlog,
Like share subscribe.
સરવણનો vlog ચાલુ અને આપણું ટેડી.
કેમેરામેન મજબૂત છે, જોવો તો આપણે નંબર આલી દેવું એનો. હું તમને આ મકાનનું લોકેશન બતાવું. ખાલી થઈ ગયો. તો આપણે રીલ બિલ બધા શૂટ કરી દીધા, બધાને રીલ શૂટ કર્યા મજબૂત. તો હવે આપણે જેટલા રીલ બનાવ્યા બધાને ઓસામપુરા સાથે અદલી બદલી કરી દીધા.
ભાઈ આપણે એકે બનાવી નહીં, બે બનાવ્યા ખાલી. મેં એકે બનાવી
તો આપણે હવે દર્શન કરી અને ઘર તરફ નીકળીએ. હે મમા,
બનાયા, સરવણના પોચ બનાયા.
તો હવે આપણે ઘેર જઈને મળીએ.
મારા જ બધા કરતા ઓછા છે. સતાનું તો એક
તો આપણે મોમાના મંદિરેથી ઘેર આવી અને હોઈ ગયા હતા, કારણ કે હેડતા ગયા હતા એટલે થાચી રહ્યા હતા. તો હાલ ટાઈમ થયો 8:35, બરાબર? તો આટલે આપણે વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિસ્ટર કિશન ટીમને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.